સુરતમાં 10 દિવસની આરાધના બાદ વિઘ્નહર્તા ગણેશજીને વિદાય આપવાનો સમય આવી ગયો છે. શહેરભરમાં ગણેશ વિસર્જનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે વાગડ ચાર રસ્તા પણ ગણેશ ભક્તોની મોટી ભીડ જોવા મળી રહી છે. ગણેશ ઉત્સવ સમિતિ, પ્રશાસન, સુરત મહાનગરપાલિકા અને પોલીસ વિભાગના સહયોગથી વિસર્જનની કામગીરી સુચારુ રીતે ચાલી રહી છે. આ પ્રસંગે સુરત મહાનગરપાલિકાના કમિશનરે સ્થળની મુલાકાત લીધી હતી અને સમગ્ર વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું. તંત્ર દ્વારા વિસર્જન માટે જરૂરી તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેથી ભક્તોને કોઈ મુશ્કેલી ન પડે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત હેઠળ આનંદ અને ઉલ્લાસના માહોલ વચ્ચે ગણપતિ બાપ્પાને વિદાય આપવામાં આવી રહી છે.
સૌથી પહેલા તો તમામ શહેરીજનોને અનંત ચતુર્દશીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. સુરત શહેર સમગ્ર ભારત દેશમાં ગણેશ ચતુર્થી માટે પ્રખ્યાત છે. આજે ખૂબ હજારોની સંખ્યામાં 80,000થી પણ વધારે ગણેશ વિસર્જન સમગ્ર સુરત શહેરમાં થઈ રહ્યા છે. 20 જેટલા કૃત્રિમ તળાવો ઉપર વ્યવસ્થા કરવામાં આવી છે. આમાં ફાયરની ટીમ, એમરજન્સી ટીમ, તરવૈયાઓ, એન્જિનિયરિંગ વિંગ, હેલ્થ, સેનિટેશન, કોર્પોરેશનના તમામ વિભાગો મળીને 24x7 ખડે પગે કામ કરી રહ્યા છે. કૃત્રિમ તળાવોના અલાવા હઝીરા ખાતે અને મગદલ્લા ખાતે પણ મોટી મૂર્તિઓના વિસર્જનની વ્યવસ્થા કરવામાં આવી છે. આજે વરસાદનું પણ માહોલ છે, એ બધું ધ્યાને રાખીને શહેરીજનો સાથે કાયદો વ્યવસ્થા જળવાય અને સાથે સાથે ખૂબ સારી રીતે સમગ્ર ગણેશ વિસર્જનની પ્રક્રિયા થઈ શકે એમના માટે સુરત કોર્પોરેશન અને પોલીસનું તંત્ર મળીને કામ કરી રહ્યું છે.
4 વાગવાને પૂરી 4 વાગી ચૂક્યા છે. કઈ કઈ જગ્યા પર આપે મુલાકાત લીધી, કેવા પ્રકારના ગણેશ ભક્તોનો આનંદ લાગ્યો?
આજે વહેલી સવારથી, હું કહીશ કે મોડી રાત્રેથી જ ખૂબ સારું ભક્તજનોમાં ઉત્સાહ છે, ઉમંગ છે. ઢોલ તાશા સાથે વાજા ગાજતા ખૂબ મોટી સંખ્યામાં ગણેશ વિસર્જન માટેના પ્રોસેશન્સ નીકળી રહ્યા છે. અમે જુદી જુદી જગ્યાઓ પર જઈને મુલાકાતો લઈ રહ્યા છે, કૃત્રિમ તળાવોની મુલાકાત લઈ રહ્યા છે. અત્યારે હું મોટા ભાગળ ચાર રસ્તા માટે આવી છું મુલાકાત કરવા માટે. પછી હું હઝીરા પણ જવાની છું, જ્યાં વિસર્જન થઈ રહ્યું છે ત્યાં. એટલે દરેક જગ્યા ઉપર લાખો કી સંખ્યામાં ભક્તગણો અહીંયા આ વિસર્જનની પ્રક્રિયામાં જોડાયા છે અને ખૂબ સારી રીતે, શાંતિપૂર્ણ રીતે સમગ્ર વિસર્જનની પ્રક્રિયા થઈ રહી છે.